અમદાવાદ બાદ હવે પાટણની સર્વોદય આંખની હોસ્પિટલમાં અંધાપા કાંડ. મોતિયાના ઓપરેશન બાદ સાત દર્દીઓને આંખે ઓછું દેખાતું હોવાની ફરિયાદ. તમામને અમદાવાદ સિવિલ ખસેડાયા. સો કરોડના ખર્ચે રાજ્યના તમામ રોડ અને બ્રિજનો કરાશે સર્વે. મજબૂતાઈ, પાણી ભરાવાની અને ટ્રાફિકની સમસ્યા અંગે થશે સર્વે. રિપોર્ટ આવ્યા બાદ જરૂરી સુધારા કરાશે. સુરતના વેસુમાં ડમી સિમ કાર્ડથી ચાલતા સટ્ટાકાંડનો પર્દાફાશ. ત્રણ બુકીઓની ધરપકડ. ક્રિકેટ, કસીનો, ટેનિસ, ફૂટબોલ જેવા ઇન્ટરનેશનલ ગેમ પર ચાલતું હતું સટ્ટા રેકેટ. શુક્રવારથી ઠંડીમાં થશે વધારો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પવનની ગતિમાં વધારા સાથે વધશે રાજ્યમાં ઠંડીનું જોર. યુપીએ સરકારની આર્થિક નીતિઓ વિરુદ્ધ મોદી સરકારે સંસદમાં રજૂ કર્યું શ્વેતપત્ર. કોંગ્રેસે બ્લેક પેપર જાહેર કરી દસ વર્ષનો ગણાવ્યો અન્યાયકાળ. પાકિસ્તાનમાં સામાન્ય ચૂંટણી માટે મતદાન પૂર્ણ. આજે જ યોજાશે મતગણતરી. પીએમના તાજ માટે નવાઝ અને ઇમરાન વચ્ચે જંગ.